હમણાં જ આપણે જેમણે સાંભળ્યા એવા બાયડના પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી જશુભાઈ, રાજકીય રીતે ખૂબ વર્ષો સુધી અમે જે કામ કર્યું છે કોંગ્રેસ પાર્ટીમાં રહીને, એવા મારા મિત્ર પ્રવીણભાઈ.
એ એમની ભારતીય જનતા પાર્ટી, કારણ કે અહીંયા બિચારા ચાર વખત લડ્યા હતા, પણ તો ક્યાં એટલે મળ્યું. હવે દરેકની માનસિકતા છે. હું કશું નથી મળ્યું તો એ શાંતિ બેઠો છું. ખુશી આટલી સરસ જગ્યા મળી છે અને ભાજપ તો સહજ નહીં, આ તો અમારું જ છે. આ અરવલ્લી જિલ્લામાં જુઓ, બારિયા સાહેબ અમારા, ઝાલા સાહેબ અમારા, ભીખુસિંહજી અમારા, ધવલસિંહજી અમારા, ભાજપનું છે એમના ખુરશીઓ. કદાચ આ સરકાર જે ફોસી કરી દે તો આપણે વિચારોમાં ફેરફાર નથી. બસ નવરાત્રી ગુજરાતનું પર્વ છે.
9:30 વાગે મોડામાં મોડા અત્રે ઉપસ્થિત થઈ જવાનું રહેશે.
આ 9 દિવસ ખેલૈયાઓને ઉંમરના હિસાબથી નાવું ગાવું અને માતાજીને ખુશ કરવા, ગુજરાતની પ્રજાને સુખ શાંતિ, એમાં મોડાસા અને અરવલ્લી જિલ્લો હંમેશા સુખી રહે એના ગુણગાન ગાઈએ, ગાનારાઓને પણ ખૂબ મજા આવે અને યુવાનોને પણ મજા આવે એવો આ પર્વ છે.
રમઝટ નવરાત્રી મહોત્સવ 2024ની
દિવાળી નજીક છે અત્યારે.
શરૂઆત 7 વર્ષ પહેલા આપણા રમઝટ નવરાત્રી મહોત્સવની શરૂઆત થઈ,
આ દિવાળી અને નવરાત્રિનો જે સમય એમાં ગામમાં એક નવું જોવામાં આવે, માતાજીના આશીર્વાદ મળે અને ગામ સુખી સંપન્ન રહે.
એનું બીજ રોપાયું અને આજે રમઝટ નવરાત્રી મહોત્સવ 2024 રંગે ચંગે આપણે ઉજવી રહ્યા છીએ.
આપણે ગુજરાતમાં એક અરવલ્લી જિલ્લો એવો છે કે કોઈ નુકસાન થયું નથી, અતિવરસાદ પણ નથી, ઓછો પણ નથી. એવા આ પર્વ માતાજીના ગુણ ગાઈને આવનારા દિવસો ખૂબ સુખી જાય એવી લાગણી અને શુભેચ્છા.
જશુભાઈ, આપણે આજે મંત્રી સ્ટેજ ઉપર એવું કીધું કે જ્યારે અમે કોંગ્રેસમાં હતા ત્યારે જશુભાઈ બધા અગ્રણીઓ સાથે કામ કરતા હતા, એટલે એમનો હજુ કોંગ્રેસ પ્રત્યે લગાવ છે કે તમારી મિત્રતાને કારણે?
ના, મિત્રતા, કારણ કે ખૂબ વર્ષો સુધી જોડે કામ કર્યું અને સાબર ડેરીમાં પણ મેં કામ કર્યું, પણ એ એમની ભારતીય જનતા પાર્ટી, કારણ કે અહીંયા બિચારા ચાર વખત લડ્યા હતા, પણ તો ક્યાં એટલે મળ્યું.
હા,
હવે દરેકની માનસિકતા છે. હું કશું નથી મળ્યું તો એ શાંતિ બેઠો છું અને હજી એ બેઠો રહેવાનો. કદાચ બે બની શકે, પણ જેના જેના વિચારો. મને કદાચ આ સરકાર જે ફોસી કરી દે તો આપણે વિચારોમાં ફેરફાર નથી.
જે લોકો ગયા છે એમને કંઈક ને કંઈક મળ્યું છે, એટલે અત્યારે પસ્તાય છે કે એમને ખુશી વ્યક્ત કરે છે આ લોકો.
ના ના ના, કોઈ હવે ભીખુસિંહ આટલી સરસ જગ્યા મળી છે અને ભાજપ તો સહજ નહીં, આ તો અમારું જ છે. આ અરવલ્લી જિલ્લામાં જુઓ, બારિયા સાહેબ અમારા, ઝાલા સાહેબ અમારા, ભીખુસિંહજી અમારા, ધવલસિંહજી અમારા, ભાજપનું છે એમના ખુરશીઓ.